નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. માતાની કબર બચાવી લીધી. ચારતોડા કબ્રસ્તાનમાં વિકાસ પહોંચતા ખેલાયા કાયદાનો જંગ અને મળી સફળતા. અમદાવાદ નગરપાલિકાને વિકાસ કરવાનો વિકાસ શબ્દો ખૂબ સરસ છે, પણ કોના ભાગે, કોના ભોગે? ચારતોડા કબ્રસ્તાન માતાની કબર બચાવ મામલો પહોંચ્યો હાઈકોર્ટ સુધી. કામ કરતા છત્રીસ વર્ષના મોહમ્મદ અંસારી માતા પિતાનું મોત બે હજાર વીસમાં થયું હતું. તેમના માતા પિતાની દફન વિધિ ગોમતીપુરના ચારતોડા કબ્રસ્તાનમાં કરાઈ હતી. ફૂલ ચડાવીને કામ ઉપર ચડે છે તેઓ નિત્યક્રમ બની ગયું છે. અચાનક અગિયાર જાન્યુઆરીના રોજ માતા પિતાની કબર ઉપર ફૂલ ચડાવીને પરત ફરી રહ્યા હતા ત્યારે મોહમ્મદ અંસારીને માહિતી મળી કે ચારતોડા કબ્રસ્તાનની બાજુમાં રોડ પર કરવાની ડિમોલેશન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે ખબર પડી કે એમના માતા પિતાની રોડ પર કબર પણ તોડી પાડવામાં આવશે. તેને ભોજન પણ ન કર્યું અને રાત્રિની નીંદર પણ ન આવી, કારણ કે ચિંતિત હતા. દુકાન કે મકાન નવા બનાવી શકાય, પરંતુ નવી કબર બનાવી શકાય નહીં. ખૂબ જ ઓછું ભણેલા અને મામાના ઘર ચાલે એટલા આર્થિક મોહમ્મદ અંસારીને માહિતી મળી કે જે લોકોની દુકાન કે મકાન તોડવાના છે તે લોકો હાઈકોર્ટમાં જવાના છે, કોઈ કબ્રસ્તાન માટે કોઈ જવાનું નથી. તેની વકીલ સાથે મુલાકાત કરીને માતા પિતાની કબર બચાવવા, લોકોની પણ માતાની પણ કબર બચાવવા માટે કાયદાકીય રીતે જોડાયા. હાઈકોર્ટના મોના ભટ્ટે કબર નહીં તોડવાનો આદેશ આપ્યો. આવા લેટેસ્ટ સમાચાર માટે જોતા રહો News seven India. Bureau chief Parmar Bhagirathsinh.